હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો મારે બ્લોગ બનાવવામાં મોડું થઈ ગયું છે, કારણ કે આજે મારે પાર્લરમાં એક બેન આવી ગયા હતા, એને રેડી કરવાના હતા. તો અત્યારે એ રેડી થઈને વયા ગયા છે અને મારે થઈ ગયા છે 11:30 જેવું થઈ ગયું છે, કારણ કે એ આવ્યા હતા મોડા, એટલે પછી મારે મોડું થઈ ગયું એને રેડી કરવામાં. તો એ અત્યારે આગળ ગયા છે અને હું અત્યારે જો નવરી થઈ ને નાહી ધોઈને રેડી થઈને પછી અત્યારે બ્લોગ બનાવવા બેસી ગઈ છું. અને અત્યારે જો ધીયાબેન અહીંયા રમે છે અને ધીયાબેને તો આજ તો છે ને મીડી પહેરી છે, કેવી સરસની મીડી લાગે છે અસલી. જો ધીયા ક્યાં ગઈ? આવું કરતા મારો દીકરો એ આડી હતાઈ ગઈ છે. જો આવે આવી. હા, હાલો કર દે એને. જો આજ તો વાંધો નથી, આજ તો એને તાવ ઉતરી ગયો, પણ ઉધરસ વધારે છે, કારણ કે આ વાતાવરણ ફરે એટલે એને તાત્કાલિક ઉધરસ ને શરદી થઈ જાય. એને કીધું છે કે તાસી એની નબળી છે એટલે વધારે બધી બહુ થઈ જાય, માંદી પડી જાય. એ જન્મી તેદુની તો એક ધારી માંદી જ છે, જે ઘડીક થાય ત્યાં એને બે દીકે ને બે દીકે એને દવાખાને લઈ જવી પડે. એટલે હવે જો એ આજે 2-3 દી થયા તો દવા પીવડાવીએ એટલે વાંધો નથી. આજે રાતે તો એ સૂઈ ગઈ હતી, નિરાંતની સૂઈ ગઈ હતી, એટલે કંઈ ઉપાધિ તો નથી. આજે એક આ 4 દી થયા સતત અમે રાત આખી જાગીએ છીએ અને સતત એની વાહે છીએ. તો આજે એને કંઈક સારું છે એટલે જો હવે રમે છે અટાણે તો. ને અત્યારે હાલો હવે આગળ સુજલ આવશે એટલે એના હાટું રસોઈ પાણી કરી લઈએ, કારણ કે હવે 11:30 જેવું થઈ ગયું છે, તો એને હવે રસોઈ પાણી કરી લઈએ. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ગાઈસ. તો જો ધીયાને રાતે શેક નાખ્યો હતો એટલે શેકની કોથળી પણ જો લઈને અત્યારે રમે છે. એને રાતે 2-3 વાર શેક નાખ્યો હતો તો એને શરદી ઓછી પડી, નકર તો એ રોતી હતી ને એવું કરતી હતી ને એવું કરતી હતી. તો અત્યારે જો એ શેકની કોથળી લઈને રમે. દીકુ કા દીકુ ધીયા શેકની કોથળી લઈને રમે? ક્યાં શેકી શેકી કરી હતી તારી? શેકી શેકી ક્યાં કરી હતી તને? ગાઈસ, તો છે ને એક બેન ગોદડા નાખી ગયા હતા હંચે કરવા માટે, તો મેં હંચે જે એને તાત્કાલિક જોતો હતો તો મેં કરી દીધું, તોય છતાંય અત્યારે 8-10 દી થઈ ગયા, હજી એવું ને એવું ગોદડું એમને પડ્યું, પણ એ લેવાય નથી આવ્યા. બોલો, બાયું પણ છે ને. ગાઈસ, તો ધીયાને બિચારીને દવા જ નથી ખૂટતી, કારણ કે એને જો જરીક તાસી નબળી છે એટલે એને બિચારીને દવા ઘડે દવા ઉપર દવા છે. જો આ આટલી દવા છે છતાંય જો આ દવા છે એ 3 મહિના સુધી એક ધારી રાખવાની ચાલુ કીધી, કારણ કે એની તાસી નબળી છે અને એ જરીક નબળી છે એટલે એને વધારે ઇન્ફેક્શનને લાગે, એટલે છે ને એને 3 મહિના સુધી એક ધારી દવા ચાલુ રાખવાની કીધી. ધીયાને શું જોઈએ?
ભૂંગળું જોઈએ એને, કાચું ભૂંગળું એને બહુ ભાવે. તે એને ભૂંગળું જોઈએ તે અટાણે જો બોલે, કુકુ બોલે. એને ભૂંગળું નથી આવડતું તે કુકુ દ્યો એમ. તો ચાલો હવે આપણે એને ભૂંગળું દઈ દઈએ. ક્યાં છે? આ કાચા ભૂંગળા ખા હે બેન ભાઈ બે, પણ તરી ગયેલા એક બેન, બેમાંથી એક બેન ભાઈ એક નથી ખાતા. તો અત્યારે એને જો કુકુ જોઈએ. આ લ્યો, લઈ લો. જો કાચા ભૂંગળા લઈ લીધા. ધીયા જો કાચા ભૂંગળા ખાવા વળગી ગઈ. કા ધીયા બેન? હા, શું કરે? હિચકે ધીયા, હિચકે? હે એલા ધીયા જો આડો હિસકો હિસકે ને પછી પાછી પડશે. ધીયા પપ થઈ જાય દીકરા, પપ થઈ જાય. તો જો ધીયા મને છે ને રસોઈ બનાવવા નથી દેતી. જો અત્યારે બધુંય ખોલીને બેઠી, આમ જો આ કાંઈ ખાના ને બધું ખોલીને બેઠી ને એને જો અત્યારે શું કરે ધીયા? ધીયો અંધારામાં જો એ બાકસની સળીઓ આખી બગાડી નાખી. રસોઈ કરવા અત્યારે એ નથી દેતી જો. ગાઈસ, તો જો હવે બપોરાનું ટાણું થઈ ગયું. ચાલો હવે બપોરા કરવા. બપોરામાં છે રોટલી છે, પછી પૌવા બટેટા છે, વાલોરનું શાક છે, ગાજર છે, દાળ છે ને ભાજી બનાવીને કોબીનો સંભારો બનાવ્યો. તો ચાલો હવે આપણે કરી લઈએ બપોરા. તો તમે પણ ચાલો બપોર કરા. તો જો હવે રોંઢાના થઈ ગયા છે, પાંચક થઈ ગયા છે અને જો હવે ઇસ્ત્રી કરવાની બાકી છે અને કપડાં હકલવાના પણ બાકી છે. તો હવે ચાલો હવે રોંઢાનું કામ પતાવી નાખીએ. તો જો ફાઇનલી હવે આપણે ઇસ્ત્રી કરવા બેસી ગયા છે અને આડીના કપડાં છે ઇસ્ત્રીના, તો વારે લાગશે એટલે વેલેરા બેસી ગયા. 5 થયા, હવે 6:30 હાથ થાય તો આપણે ઇસ્ત્રી થઈ જાય. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ગાઈસ, તો ફાઇનલી જો આપણે ઇસ્ત્રી કરી લીધી છે. જો કપડાં છપ્પો લાગી ગયો, તો હવે આપણે એને મૂકી દઈએ કબાટમાં અને ફ્રી થઈએ. અને જો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી નવી ચેનલ છે Dhiya kher 2 નામની ચેનલ છે, તો એને પણ તમે સપોર્ટ કરજો. તો ચાલો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બાય.